ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં યોજાયો હતો જેમાં જનમેદનીને સંબોધતા અનંત પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જો તેમની પાર્ટી આદિવાસી સમાજ સાથે અન્યાય કરશે તો મને પાર્ટી છોડી દેતા વાર નહીં લાગે તેમણે ઉમેર્યું કે તેઓ હંમેશા અન્યાય સામે લડતા આવ્યા છે અને ન્યાય માટે આજીવન આદિવાસી સમાજની પડખે ઉભા રહેશે પોતાના સંબોધનમાં અનંત પટેલે કહ્યું કે હું આદિવાસી સમાજમાં જન્મ્યો છું અને આદિવાસી તરીકે જ મરીશ અમને કોઈ લોભ લાલચ કે સત્તાની ભૂખ નથી અમારું એકમાત્ર લક્ષ્ય સમાજનું કલ્યાણ અને સેવા કરવાનું છે ધારાસભ્યએ આદિવાસી સમાજના ઉત્થાન માટે ચાર મુખ્ય મોડાઓ પર ભાર મૂક્યો હતો જેમાં આદિવાસી બાળકોને યુક્ત શિક્ષણ સમાજની મહિલાઓને સુરક્ષિત વાતાવરણ ખેડૂતોને પાકના ભાવ અને આદિવાસી યુવાનોને સ્થાનિક સ્તરે રોજગારીની તકો ઉપલબ્ધ કરાવવાનો સમાવેશ થાય છે. ના પટ્ટા છૂટા કરી નાખીએ એટલી તાકાત સાથે આદિવાસી સમાજ નો આભાર માની ફરી એકવાર આખી ટીમ ને ભારત ની આખી ટીમ સંઘર્ષ સમિતિ ને ખુબ અભિનંદન આવનારા દિવસોમાં જયારે જ્યારે અન્યાય થશે અન્યાય ની સામે ન્યાય મેળવવા માટે આ તમારો ભાઈ તમારો દીકરો તમારી સાથે છે સાથે રહેશે અને સાથે હર છેલ્લા શ્વાસ સુધી સાથે રહેશે

અને આપણા છોકરાઓ એજ્યુકેશન એજ્યુકેશન મેળવીએ અને સારી નોકરી